નમસ્કાર મિત્રો, હું છું Bhavesh Vaghela. હું તમને આજે આ વિડીયોમાં તમને કેવા મંદિરે લઈ જઈશ જે ગુજરાતના પવિત્ર પાવાગઢ પર્વત પર વસે છે, વિશ્વવિખ્યાત શક્તિપીઠ શ્રી મહાકાળી માતાનું મંદિર. એક એવી યાત્રા છે જ્યાં ભક્તિ છે, શક્તિ છે અને ગુજરાતની પારંપરિક સંસ્કૃતિનો અદ્ભુત મેળાપ છે. શું તમે તૈયાર છો મારી સાથે આ શક્તિપીઠની અનુભૂતિ કરવા? તો ચાલો જઈએ માતાજીના આશીર્વાદ લેવા પાવાગઢ ધામ. હવે જોડા જઈએ યાત્રાની સફરમાં.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ઠેલા બેલા નાખીને તૈયાર થઈ ગયા છીએ અને આજે નવા લોકેશન એવા પાવાગઢ મહાકાળીના દર્શન માટે જવાનું છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ અમારા નજીકના બસ સ્ટેન્ડે. આજે આપણે બસ દ્વારા મુસાફરી કરવાની છે, તો મારા વિડીયોમાં બન્યા રહેજો. હું તમને પાવાગઢ મહાકાળીના દર્શન કરાવું, તેના ઇતિહાસની થોડીક ઝાંખી કરાવું અને રાત્રિ મુસાફરીનો લાહો લેવડાવું. તો ચાલો મિત્રો.
મિત્રો, આજની મારી સફર શરૂ થાય છે હળવદથી. જે હળવદથી પાવાગઢ છે તે 300 કિલોમીટર છે આશરે. એનો રસ્તો લંબાણપૂર્વક છે, પણ મા શક્તિના આહવાન મળતા રસ્તો પણ ટૂંકો લાગી જાય છે. સફર કરવી તો એકલા કરવી પણ કંઈક અલગ જ અનુભવ આપે છે. તો કુદરતી નજારો માણતા માણતા આપણે પહોંચીએ હવે પાવાગઢ. આપણે રાત્રે 5થી 6 કલાકની મુસાફરી કરીને સવારના પહોરમાં પહોંચી ગયા પાવાગઢના બસ સ્ટેન્ડે. પાવાગઢના બસ સ્ટેન્ડથી માચી તરફ જવા માટે તમે પ્રાઇવેટ વાહન કરીને પણ માચી ગામ સુધી જઈ શકો છો, અથવા બસ સ્ટેન્ડથી અહીં સરકારી બસની પણ સેવા ઉપલબ્ધ છે. તો ચાલો આપણે બસમાં બેસીને માચી તરફ જઈએ. પાવાગઢના પવિત્ર શિખર પર વસે છે મહાકાળી માતાનું મંદિર અને અહીંથી શરૂ થાય છે પાવાગઢ પર્વતની ચઢાઈ. તમે પોતાના પગપાળા દ્વારા પણ ચડી શકો છો અથવા ઉડન ખટોલા દ્વારા પણ મહાકાળી માના મંદિર સુધી જઈ શકો છો. આજે આપણે જઈ રહ્યા છીએ ઉડન ખટોલા મારફતે માતાના દર્શન કરવા માટે. અહીંથી શરૂ થાય છે પાવાગઢના ઉડન ખટોલા. ટિકિટ લઈને હવે ઉપરની બાજુ જઈએ માતાજીના દર્શન કરવા માટે.
આ છે ઉડન ખટોલા, જે ઉષા બેકો નામની કંપની સંચાલન કરે છે. અને આ ઉડન ખટોલામાં એક કેબિનમાં લગભગ 4થી 6 માણસને બેસવામાં આવે છે અને જે 297 મીટર સુધી આપણને ઊંચે લઈ જાય છે.
અને આ ઉડન ખટોલાની ટિકિટની વાત કરીએ, 150 રૂપિયા હોય છે આવવા જવાની. અને હવે થોડીક વારમાં આપણે પણ બેસી જઈશું ઉડન ખટોલામાં. અને આ છે ઉડન ખટોલા નીચેની જગ્યા, કેટલી લીલી ચોમાસું વાતાવરણ હોય છે, કેટલી અદ્ભુત જગ્યા છે. અને મિત્રો, હવે આપણે બેસી ગયા છીએ ઉડન ખટોલામાં અને આપણે જઈ રહ્યા છીએ પાવાગઢની ઊંચાઈ પર. તમે જોઈ શકો છો ઉડન ખટોલામાંથી નીચેના દ્રશ્યો કેટલા અદ્ભુત અને નેરા છે. અને ઉડન ખટોલામાં 297 મીટર સુધી આપણને લઈ જશે અને પછી આપણે પગપાળા જવાનું છે. ઉડન ખટોલામાં બેઠા બાદ એવો અનુભવ થાય છે કે જાણે ગગનને તોડીને મંદિર તરફ જઈ રહ્યા હોય. આકાશમાંથી દેખાતો કુદરતી નજારો પણ અદ્ભુત છે. પર્વતોની લીલીછમ માળાઓ વચ્ચે આ ઉડન ખટોલા શાંતિમય રીતે ઉપર જઈ રહ્યો છે. અહીંના નજારા એટલા સુંદર છે કે અહીં આવતા જ એક અલગ જ પ્રકારની શાંતિનો અનુભવ થાય છે. અને બાકી કુદરતી નજારાનો પણ તમે પણ નજારો જુઓ. મિત્રો, ઉડન ખટોલા દ્વારા 297 મીટરનું અંતર કાપ્યા પછી આપણે 250 મીટરનું અંતર પગપાળા ચડીને માતાના મંદિર સુધી જવાનું હોય છે. પણ માતાના દર્શન માટે થતો આનંદ એ આ બધી કઠિનાઓ ભૂલાવી દે છે. પાવાગઢ મહાકાળીના મંદિરને રસ્તે જતી વખતે તમને વચ્ચે જોવા મળશે દૂધિયું તળાવ. આ તળાવનું પાણી ઘણા સમયથી યાત્રાળુઓ માટે આરામદાયક જગ્યા બની ગયું છે. અહીં બેઠા રહીને તમે પ્રકૃતિનો આનંદ માણી શકો છો. દૂધિયું તળાવ વિશે એવું કહેવાય છે કે અહીંનું પાણી શુદ્ધ અને શીતળ હોય છે. કેટલાક લોકો માનતા હોય છે કે અહીં અભિષેક કર્યા પછી મનની શાંતિ મળે છે. જ્યારે તમે પણ પાવાગઢ મહાકાળી માના દર્શન માટે આવો છો ત્યારે જરૂરથી દુધિયા તળાવની મુલાકાત લેજો. આપણે દુધિયા તળાવના શાંતિભર્યો નજારો જોઈને થોડુંક ચાલીને પહોંચી ગયા પાવાગઢ મહાકાળી માના મંદિરે. આ છે પાવાગઢ મહાકાળી માતાનું શક્તિપીઠ મંદિર, જે 51 શક્તિપીઠોમાંથી એક માનવામાં આવે છે. અહીં ખાસ કરીને ચૈત્ર મહિનામાં અને આસો મહિના નવરાત્રિમાં લાખો ભક્તો અહીં દર્શન કરવા માટે આવે છે. તો ચાલો મિત્રો, હવે આપણે પણ મહાકાળી માના દર્શન કરી લઈએ.
આ છે પાવાગઢ મહાકાળી માતાના પાવન દર્શન, જ્યાં શ્રદ્ધા અને શક્તિનું સંગમ થાય છે. ભક્તિનો અહેસાસ અહીં પગલાં પડતા જ થાય છે. અહીંના મંદિરના આસપાસનું શાંતિપૂર્ણ વાતાવરણ, ઘંટડીનો અવાજ, આરતીનો અહીં અહેસાસ અનુભવાય છે. દરરોજ મંગળા આરતી, મધ્ય આરતી અને સાંજ આરતી થાય છે. આરતી દરમિયાન ભીડ વધુ હોય છે, પરંતુ સવારે વહેલા જાઓ તો શાંતિથી દર્શનનો આનંદ માણી શકો છો. મિત્રો, પાવાગઢવાળી મહાકાળી માના દર્શન કરી લીધા પછી બાજુમાં જ આવેલું છે કાળ ભૈરવનું મંદિર, તો તેના પણ દર્શન કરવાનું ચૂકશો નહીં. કાળ ભૈરવના દર્શન કરી લીધા પછી મંદિરની બાજુમાં જ છે પ્રસાદ કાઉન્ટર, જ્યાં નજીવી રકમ ભરીને તમે પ્રસાદની ખરીદી કરી શકો છો. મિત્રો, પાવાગઢ મહાકાળી મંદિર પાસે આવેલું બજાર ખૂબ જ જીવંત અને ધાર્મિક ઉર્જાથી ભરેલું છે. મંદિર તરફ જતા માર્ગે ભક્તો માટે બંને બાજુ અનેક સ્ટોલ અને દુકાનો છે. અહીંથી તમે પૂજાની તમામ વસ્તુઓ જેવી કે ફૂલમાળા, દીવા, પ્રસાદ, માતાજીના ચિત્રો સરળતાથી ખરીદી શકો છો. નો ડાઉટ, ત્યાં વસ્તુનો ભાવ થોડોક વધુ હશે. તેનું કારણ એવું છે કે અહીં પર્વત પર સામાન પહોંચાડવાનું ખર્ચાળ હોય છે અને ખચ્ચરની મદદથી સામાન દુકાનદારો સુધી પહોંચે છે, જેના કારણે થોડોક ભાવ વધુ હોય છે. તો અહીં આવો તો આવી નાની મોટી વસ્તુની ખરીદી કરવાનું ચૂકતા નહીં.
અને હવે આપણે પાછા ઉડન ખટોલા દ્વારા નીચે ઉતરવાનું છે. અને આ ઉડન ખટોલાના પાસે જવાની રિટર્ન ટિકિટની વાત કરીને તો જો તમે નીચેથી ટિકિટ લીધી હોય ને તો 150 રૂપિયામાં જવા આવવા બંનેની ટિકિટ મળે છે. અને જો ફક્ત આપણે ઉપરથી ટિકિટ લેવી તો 110 રૂપિયા આશરે લગભગની રિટર્ન જવા માટે ટિકિટ હોય છે. તો અમારે તો બંને ટિકિટ હતી એટલે અમે તો 150 રૂપિયામાં પાછા રિટર્ન જતા રહીશું. અને આ પાસે રિટર્ન જવા માટે ઉડન ખટોલા માટેની જગ્યા છે. અહીંથી આપણે આવ્યા હતા અને અહીંથી આપણે પાછું જવાનું છે ઉડન ખટોલામાં. અને ઉડન ખટોલાની જો વાત કરીએ તો ગિરનારના અને આ પાવાગઢ બંનેના ઉડન ખટોલાની વારી ઉષા બેકો કંપનીનું ઉષા બેકો સંચાલન કરે છે. અને ઉડન ખટોલામાંથી તમે બહારના દ્રશ્યો પણ જોઈ શકો છો, કેટલા અદ્ભુત છે.
અહીં પર્વતના શિખર પરથી દેખાતા દ્રશ્યો મનને શાંત અને તાજા બનાવે છે. આ પાવન સ્થાને આવીને સાચે જ આત્માને શાંતિ મળે છે અને મને એક નવી ઉર્જા પ્રાપ્ત થાય છે. જો મિત્રો, તમને આજનો મારો વ્લોગ ગમ્યો હોય તો મારા વ્લોગને લાઇક કરો, શેર કરો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો, મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં.